સ્વાગત છે તમારો ચારણના ચોરામાં. Charan no choro એટલે જાગૃતતા ને એકતા, જાગો અને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે, એનો વિરોધ કરે છે અને કરતો રહેશે. તો પ્રથમ આપણા સાંસદ શ્રી પૂનમબેન માડમ, આપણે યાદ એને કરતા રહેવાના છે અને યાદ કરતા રહેવા દેવાનું છે. પૂનમબેન પણ શું છે કે આપણને ભૂલી ન જાય કે અત્યારે આપણી યાત્રા સ્થગિત રાખી છે, એનું કારણ એ છે કે ભાઈ અમારે પારિવારિક પ્રસંગ છે અને થોડુંક કોર્ટ કચેરીનો નગ્નકાંડ બાબતે જે કેસ છે એમાં ફરી તપાસ માટેનો જે પ્રયત્ન કરી રહ્યા છીએ અને ગૃહ વિભાગમાં આ તે બધી થોડા હળિયાપટ્ટી થશે, એટલા માટે આપણે આ યાત્રા હાલ સ્થગિત છે, પણ યાત્રા થશે અને પૂનમબેનને એવો જવાબ આપવામાં આવશે કે આજ દિવસ સુધી એને કોઈ આવો જવાબ નહીં આપ્યો હોય. હું એટલા પ્રયત્ન કરીશ જ સાંસદશ્રીને આ વ્યવસ્થિત એટલો હું જવાબ આપીશ વ્યવસ્થિત કે પછી કોઈ દિવસ કોઈને સાંસદશ્રીને જવાબ કોઈ પણ પ્રકારનો આપવો નહીં પડે. આ હું તમને મારા તરફથી ખાતરી આપું છું. અત્યારે શું છે કે અમુક લોકોને જાણે કોમેન્ટ કરવા માટે નોકરી મળી હોય એવું તમે આમાં જોઈ રહ્યા છો. તો સારું, ચાલો, આપણા ચારણના ચોરાના લીધે જો કોમેન્ટ કરવાથી સાંસદ શ્રી પૂનમબેન માડમ કોઈનું ઘર પરિવાર ચલાવી દેતા હોય તો સારું ભાઈ, આપણે એમાં કાંઈ વાંધો નથી. કોમેન્ટ તમે તમારે જીકો, એમાં અમને કાંઈ વાંધો નથી. પણ એક હું તમને નોંધ દેવરાવી દઉં કે જ્યારે તમે કોમેન્ટમાં ફઈગા ત્યારે અહીંયા પોલીસ સ્ટેશન છે, તમારે અહીંયા આવવું પડશે. આ ચોખ્ખા શબ્દમાં, કેમ કે તમને બધાને ખબર છે કે સાંસદ શ્રી પૂનમબેન માડમ પોતાની આઈડીમાં જ્યારે પણ કોઈ પણ પોસ્ટ કરતા અને એમાં કોઈ પણ કોમેન્ટ આડાઅવળી લખતો તો એના માણસો તરત જ એ ડિલીટ કરાવી નાખતા, ત્યાં પહોંચી જતા. આ તે બધું તમને બધાને ખ્યાલ જ છે. પણ આપણામાં એમાં ફેર છે ને સાહેબ, આપણે સમાજને સાચી દિશા દેખાડવી છે, આપણે સમાજને દબાવવો નથી, આપણે સમાજને આઝાદ બનાવવો છે. આપણા પ્રયત્ન એ છે. એટલે આપણે શાંતિથી આપણું કામ કરીએ છીએ. બાકી જે ચમચા હોય, ચમચા ચમચાનું જ કામ કરે, એ એનાથી જ બીજું કાંઈ થાય એમ હોય નહીં. એટલે એને મૂકો સાઈડમાં ચમચાઓને, આપણે રાબેતા મુજબ હાલીએ છીએ અને હાલવાના છીએ.
તો હવે એક વાત મને જ નહીં, તમામ પબ્લિકને પણ હવે ખૂંચશે અને ભાજપ સરકાર તો આ ખાસ ધ્યાનમાં લઈએ, કેમ કે શું હવે ભાજપનો પ્રચાર અમુક ગુંડા તત્વો કરવા નીકળશે તો આ ભાજપ માટે યોગ્ય નથી. આ તો આ પબ્લિક બધી કહે છે કે મત ભાજપને દેવાનું. અરે ભાઈ, મત તો વ્યક્તિની જેની ઈચ્છા થાય એને દે, કોઈ દબાવીને મત લઈ જાય એ યોગ્ય ન કહેવાય. હા, કોઈ 5-15% વ્યક્તિઓ દબાઈને મત દેતા હશે, બાકી 80% લોકો હવે દબાવવામાં નથી. અત્યારે પબ્લિક જાગૃત થઈ ગઈ છે. એટલે હું સરકારને વિનંતી કરીશ અને ખાસ કરીને ભાજપ પક્ષને વિનંતી કરીશ કે તમારું સોશિયલ મીડિયા ઉપર ધ્યાન નથી. જો તમારું સોશિયલ મીડિયા ઉપર ધ્યાન હોય તો આવા જે ગુંડા તત્વો છે એ તમારો પ્રચાર કરે છે, એના થકી તમને જ નુકસાની જશે. આ અમુક રાજકીય આગેવાનોમાં તો અકલ નથી, પણ પક્ષમાં તો કંઈક સમજણ છે ને. પક્ષ એમને એમ નથી ચાલતું અને પક્ષમાં બધા વ્યક્તિ ખરાબય નથી હોતા ને બધા સારાય નથી હોતા, પછી જે પણ પક્ષ હોય તે. એટલે નોંધ લેશો, ભાજપના તમામ આગેવાનોને આ વિનંતી છે કે નોંધ લઈ લ્યો. આના લીધે આ તો બધા અકલમઠા છે, પણ ભાજપના જે ઘણા એવા વ્યક્તિ સારા છે એ બધા સમજે છે ને કે શું ગુંડા તત્વોને પ્રચારમાં ઉતારવાના છે તો તો તમારું ભમરો ભૂસાઈ જશે. મારે તો તમને પણ સાચું જ કહેવાનું છે, પછી પક્ષ હોય વિપક્ષ હોય ગમે એ પક્ષ હોય, મારે કોઈ પાર્ટી હારે લેવા દેવા છે જ નહીં. પછી તમારું જે ઈચ્છા થાય, કેમ કે સાંસદશ્રી પાસે તો ગુંડા સિવાય તો હવે સારા વ્યક્તિઓ તો છે નહીં કે જે પ્રચાર કરી શકશે, એ હવે બધાને ખબર છે. તો આ બધા નોંધ લેશો તો સારું છે, ન લ્યો તો તમારા કરમભાઈ, અમે શું કરીએ? તો હવે આજે તારીખ છે 1/12/2025, એટલે નગ્નકાંડ જે અમુક ભાડાના ટટ્ટુઓએ મને અમુક લોકો પાસેથી પૈસા લઈ અને નગ્ન કરીને ભર બજારે ફેરવો હતો. તમને બધાને ખબર જ છે, આજે એને 5 વર્ષ થઈ ગયા. પણ ઘણા લોકોને ખબર નથી કે ભાડાના ટટ્ટુઓની દશા શું થઈ છે.
આમાં અમુક શું છે કોમેન્ટ લખે છે કે આ ફલાણો થયો છે, ઢીકડો થયો છે. હું શું થયો છું એ બધાને ગામમાં ખબર છે, પણ તમે કોના દલાલ બનો છો ને એ બધાને ખબર છે. આ લોકો કેના દલાલ છે ને એ બધાને ખબર છે. એટલે તમારે જિંદગીભર દલાલી જ કરવાની હોય, તમે દલાલી જ કરો. તમારામાં મર્દાનગી નહીં હોય એટલે જ તમારે શું છે કે નકર દુઃખની ઘડી કોને કહેવાય એ તમને ખબર પડે ને. આ દુઃખની ઘડી ઉપર યાદ આવ્યું, વળી હું ધ્યાન દોરવી દઉં કે સાંસદ શ્રી પૂનમબેન માડમ અત્યારે બધે લગ્નમાં પૂગી જાય છે, જ્યાં ત્યાં દોડ્યા જાય છે. પણ જ્યાં પોતાના સમાજનો વ્યક્તિ જે કમોસમી વરસાદના કારણે આત્મહત્યા કરે છે, આજ દિવસ સુધી ત્યાં સાંસદશ્રીથી નથી જવાનું. એટલે સાંસદશ્રી સુખમાં છે, દુઃખમાં નથી. આ આપણે માનવું ને. તો ન્યા તમારા બધેથી ટકોર નથી થતી. આ જો તમે ખરેખર કંઈક માણસાઈ હોય ને તમારામાં, તો ટકોરી કરાય કે બીજા સમાજનો નથી, સાંસદશ્રીના સમાજનો જ છે. આજે કેટલી ફેરે બધાએ ટકોર કરી કે હવે સાંસદશ્રીને ત્યાં જાતા શરમ આવે છે, કે હવે નીચું જોવું પડે એમ છે, કે મોડું થઈ ગયું. એવું ન હોય, જાયગા ત્યાંથી સવાર જવાય. હજી દુઃખમાં ભાગ લેવા જઈ શકો, એવું નથી કે તમે ન જઈ શકો, પણ તમે લગ્નમાંથી નવરા થાવ તો ને. પબ્લિકની સેવા અને સુરક્ષાનું તો તમને ક્યાંય પડી નથી. લગ્નના ફોટા તો ફલાણી જઈએ લગ્નમાં, ઢીકડી જઈએ લગ્નમાં. હવે લગ્ન, હવે ક્યાં લગ્નની? આ પબ્લિકનું કામ કરો ને, સમાજની સેવા અને સુરક્ષા કરો ને. વાંથી રેલવેના પાટા કાઢવા, વાંથી રેલવેના પાટા કાઢવા. આ ગૌચર ખાઈ ગયા એનું શું? એ કઢાવો ને. આ બધું ધ્યાનમાં નથી આવતું? અહીંયા અમારા ગામને, અમારા જિલ્લાને લૂંટી લીધો છે, એ કાઢો ને, એ કઢાવો ને. અહીંયા તો કંઈ કરવું નથી. મંદિરોને બધાને નોટિસો આપવામાં આવી હતી, તમને બધાને ખબર છે ને કે આપણે અહીં બારાડી વિસ્તારમાં લગભગ આપણે એવું કહી શકીએ કે તમામ મંદિરને નોટિસો આપવામાં આવી હતી કે આ બધા મંદિર ગેરકાયદેસર છે. આલબાઈમાનું મંદિર, જુંગીવાળાનું મંદિર, પછી વગેરે વગેરે બધા મંદિર તમને બધાને ખબર છે. અમુક 200 વર્ષ પહેલાંના છે, અમુક 400 વર્ષ પહેલાંના છે. એ બધા આ સિસ્ટમ આપણી કહેતી હતી કે એ બધા ગેરકાયદેસર છે, એ બધા ખાલી કરાવો અને ડિમોલેશન કરવામાં આવશે. તો અહીં જે ગોકુલધામ સોસાયટી, પછી એની બાજુની સોસાયટી, પછી એસઆર કંપનીમાં કેટલી ગૌચર જમીન ખાઈ ગયા છો? ત્યાં એક ફેરી નોટિસ તમે મારી, નોટિસ મોકલાવી કે તમારું આગામી સમયમાં આ ખાલી કરવાનું રહેશે કે આ તે? ખાલી નોટિસ એ તમારાથી આ સિસ્ટમના લોકોથી ત્યાં અપાણી છે? કેમ? કેમ? એ તમારી બધીની માલિકીની જમીન છે, તમારા બધાની કોઈની માલિકીની નથી જમીન. જમીન એ છે તો આમ પબ્લિકની, આમ જનતાની, ભારત દેશની ગૌચર જમીન છે, ગૌચર, ગૌ માતાની. એટલે એ તમારે ખાલી તો કરવી જ જોશે. તમારે જેટલા ઠેકડા મારો એટલા મારો, સમય આવશે એટલે બધું થશે. અને આજ ફેરે તો એવું સંભળાય છે, આ સંભળાય છે નહીં, લગભગ પાકું જ છે કે સાંસદશ્રીને હવે કદાચ ટિકિટ મળવી બહુ અઘરી છે ભાજપમાંથી. કદાચ પાછા હવે કોંગ્રેસમાં ભરી શકે હો ભાઈ. કેમ તો કે વિક્રમભાઈએ હવે કીધું છે કે આ બાજુ કોંગ્રેસમાંથી તો હું લડીશ નહીં, એટલે હવે કદાચ આવું હું તો મારી રીતે કહું છું હો, પછી વળી આગળ જતા બધી ખબર પડશે. અને મત જેની ઈચ્છા જ્યાં થાય ત્યાં આપી શકે છે, કોઈ પક્ષ તમારને દબાવી ન શકે. આ ભાડાના ટટ્ટુ તો આવતા હોય ને જતા હોય. તો હવે મિત્રો કે નગ્નકાંડ જે આપણી ભારત ભૂમિ માટે કલંકિત કહેવાય અને સિસ્ટમ માટે પણ આ કલંકિત કહેવાય ને દરેક સમાજ માટે પણ આ કલંકિત કહેવાય. અમુક 2 ટકાના લોકોને એમાં મજા આવે છે, એમાં મજા એ લોકોને શું કામીને આવે છે એ તો એને ખબર, પણ આ કુદરત ન કરે ક્યારેક જો ગુંડા તત્વો આવા 2 ટકાના ભાડાના તત્વો એના ઘર પરિવાર માથે જ્યારે આ દશા કરશે ત્યારે આપણે એને કહેશી કે હવે તમને મજા આવે. એટલે ગુંડાઓને આપણે ગુજરાત નહીં દેશ છોડાવવો છે, ગુજરાત નહીં ખાલી પણ દેશ આખો ગુંડા તત્વોને આપણે છોડાવવો છે. આપણે નક્કી કર્યું છે, આપણે પ્રયત્ન કરીએ છીએ ને કરતા રહેશી. પછી ગુંડો ગમે તે પાર્ટીનો હોય, ગમે તે પક્ષનો હોય, ગમે તે સમાજનો હોય, ગુંડાનું સ્થાન સમાજમાં છે જ નહીં, પક્ષમાં છે જ નહીં. આ એક નોંધ દરેક લઈ લેજો. હવે સાંસદશ્રીને આપણે કીધું છે કે તમે મહેરબાની કરી અને મેદાન છોડી અને ભાગશો નહીં, આપણે કીધું છે ને. તો આ એક લડત છે અને આ લડત કાયદાકીય રીતે કાયદામાં રહી સમાજના ફાયદા માટે, સમાજના હિત માટે, દેશના હિત માટે, રાજ્યના હિત માટે, ગામના તથા શહેરના હિત માટેની અમારી લડાઈ છે.
આ મારી કોઈ વ્યક્તિગત લડાઈ નથી, આ બધેના હિત માટેની છે. પણ હિત ક્યારે આપણે બધેનું કરી શકીએ કે જ્યારે અમુક જે ગુંડા તત્વો છે, જે અસામાજિક તત્વો છે, જે ભ્રષ્ટાચારી અધિકારી છે, જે રાજકીય આગેવાનો જે સમાજને ખૂબ નુકસાની અપાવે છે, પછી સમાજના આગેવાનો જે સમાજને ખૂબ નુકસાની અપાવે છે, આ બધેને દૂર કરવા પડશે ત્યારે આ બધું થાય. ત્યાં સુધી તો ન થાય ને. એટલે આ બધું ધીરે ધીરે થાય, એક દીમાં તો નહીં થાય ભાઈ. તો આપણા પ્રયત્ન ચાલુ છે. અત્યારે ઘણું તમે જોઈ રહ્યા છો, ફેરફાર કેટલો આવ્યો છે, બદલાવ કેટલું થઈ રહ્યું છે, આ તમારી નજર સમક્ષ છે. આ મારા વાત મોઢાની વાત માનતા નહીં, પણ તમે જે અત્યારે જોઈ રહ્યા છો સ્થિતિ, એમાં સુધારો છે કે નહીં? ઘણા લોકો મને કહે છે કે ભાઈ ઘણો સુધારો છે, અને હજી હું તમને કહું છું કે હજી ઘણો સુધારો આવશે. તમે જુઓ, શાંતિ રાખો, ધીરે ધીરે બધું કુદરત છે કરવાવાળો. આપણે તો ખાલી નિમિત્ત છીએ, આપણે પ્રયત્ન સતત ચાલુ રાખશી. જેને જે પીડા થાય ભલે પીડા કરે, આપણે એનાથી શું ફેર પડે? ન જ પડે ને. તો હવે આપણે આવીએ આજની વાત, અમારા સમાજની વાત ઉપર, કે આજે અમારે બીજની મિટિંગ હતી. બીજની મિટિંગમાં હું તમારું પ્રથમ એ ધ્યાન દોરવી દઉં કે આગેવાનો તથા સમાજના તમામ લોકો એક નોંધ તમે એ લેજો કે ભાઈ મિટિંગમાં વારે ફેરે ચર્ચા આ ફલાણી થાય છે, ઢીકડી થાય છે, પણ એની અમલવારી થતી નથી. તો પછી ચર્ચાનું કારણ શું? ખાલી ચર્ચા જ કરવાની? ચર્ચા જે થઈ હોય એની અમલવારી કરવાની છે ને, કે બધા એમાં સહેમત છે તો આ પ્રમાણે થવું જોઈએ. તો એ તો થતું નથી. તો પછી આ બધી ચર્ચાનો અર્થ શું? કંઈ અર્થ જ નથી ને. આજ બધા ગામે ગામથી આવે, બધા પોતાનો સમય બગાડીને આવે, પોતાનો ટાઈમ બગાડીને આવે, અને વળી આવતા વર્ષે તો કે ફારીની ચર્ચા, પછી અમલવારી કાંઈ નહીં. તો આવી રીતે જ કરવાની છે. તો પછી આ મિટિંગનો અર્થ શું છે? તો પછી આ મિટિંગનો કંઈ અર્થ જ નથી ને. ચર્ચા કોઈ પણ પ્રકારની કરવી હોય તો એની અમલવારી કરવી પડે. આ તો રોગા કરે કોણ, કરે કોણ, કરે કોણ? તો અહીંયા બધા આ બધા જે છે, બધા કમિટીઓ છે, આગેવાન છે, ટ્રસ્ટ છે, કરે બધા ઈ, બીજું કોણ કરે આમાં ભાઈ? સમાજના બીજા વ્યક્તિ જે છે એ તો ન કરી શકે, તો કરવાનું આ બધાને હોય કે બીજાને કરવાનું હોય? તમે જ કયો. પણ આમાં સુધારો ધીરે ધીરે થશે એવી આશા આપણે રાખીએ છીએ અને સુધારો કરવો જોઈએ. તો આજે એક ગંભીર મુદ્દો અને ગંભીર પ્રશ્ન આપણે ચારણ સમાજ માટે એ હતો કે ભાઈ આપણે જે સોનલ મંદિર છે એને અમુક ટકા કાયદેસર કરવાનું છે. હવે એમાં સરકાર સમક્ષ માગણી મૂકવાની છે.
તો સમાજવાડી તો દરેક સમાજને જામ ખંભાળિયામાં છે જ, અને બધાય આ બાબતે મહેનત કરી શકે અને મહેનત કરવી જ જોઈએ ને. કેમ કે મને સમાચાર થયા કે ભાઈ એક સમાજની વાડી આગળના દિવસોમાં કાયદેસર થઈ જશે. જો એક સમાજની વાડી કાયદેસર થઈ જતી હોય તો બીજા સમાજની વાડીઓ કેમ નહીં? બધા સમાજની વાડીઓ કાયદેસર થવી જ જોઈએ ને, અને સરકારને કરી દેવી જોઈએ. જંત્રી પ્રમાણે જે પણ ભાવ હોય તે લઈ લેવો જોઈએ સરકારે. પણ મજબૂરી બધેની ન્યા છે, કરે કોણ, કરે કોણ? તો હવે આટલા બધા આપણે છે એમાંથી એવું કોઈ કરે એવું નથી, તો પછી આ બધા ભેગા થઈને શું કરે છે? આ તમે વિચારો. વારે ફેરે એક ને એક વાત, એક ને એક વાત, આ કરવાનું છે, ઓલું કરવાનું છે, અમલવારી કંઈ થતી નથી, આગળ કંઈ વધતું નથી. તો પછી આ ચર્ચાનો અર્થ જ શું છે ભાઈ? અને જે નથી કરવાનું એ કરે છે. લ્યો, હવે આખો સમાજ અત્યારે જે ડૂમ ત્યાં બાંધ્યો છે એનો વિરોધ કરે છે. આ તમને બધાને ખબર જ છે ને કે આખો સમાજ વિરોધ કરે છે. તો ત્યાં મંદિરમાં એ બાંધ્યું જોઈએ છે, તો ફરજિયાત શું ભાડે લેવાનું? આપણે કોઈને ત્યાં પ્રસંગ કરવો હોય તો ફરજિયાત એવું જ થયું કે ફરજિયાત ત્યાં લઈ લ્યો. તો આ એક ધંધો નથી. તો આ ધંધો બંધ થાય અને સમાજના તમામ લોકો આગળ વધે અને ડૂમ બાબતે ફંડ એકઠો કરી અને મંદિરનો કે કોઈને પણ પાછી તકલીફ ન પડે મંડપની કે સુવિધાની, ડૂમ આખો કમ્પ્લીટ થઈ જાય અને આ બધી જે સિસ્ટમ છે ધર્મના નામ ઉપર ધંધાની એ બધી બંધ થાય. આ બધા એવું જ ઈચ્છે છે અને આપણે જાહેરમાં એ કહીએ છીએ. મેં પણ કીધું હતું કે ભાઈ ડૂમ છે ને સમાજના બધા લોકો એમ કહે છે કે ભાઈ બધાને કામ આવે, સાથે એવું હોય તો તમે મંદિરનું આપણે જે વાડીનું ભાડું છે થોડું ઘણું વધારી નાખજો, એમાં ક્યાં તમને કોઈ ના પાડશે? એ થઈ શકે એમ છે ને. પણ વાત ક્યાં આવે વળી? કરે કોણ, કરે કોણ? લ્યો, જો કોઈને કરવું જ નથી તો આટલા બધા છે શું કામીને? તો પછી આ બધાને ભેગા કરવાનું કારણ શું છે? આ એક તમે વિચારો તો ખરા. આ એક છે ને એટલું અત્યારે બગાડ છે અને આ બગાડ આપણે સુધારવાના છે. તો આ બગાડમાંથી સુધારો આપણે ધીરે ધીરે કરતા કરશી અને થશે. આપણે એવો વિશ્વાસ છે કે બગાડ જેટલું છે એ બધું ધીરે ધીરે બહાર નીકળી જશે, સુધારો આમાં થશે. તો વાત આવી કે ભાઈ આપણે કાયદેસર કરવાની છે, તો એક ભાઈને એવું સૂઝ્યું કે ભાઈ ખાલી આપણે મંદિર પૂરતું કરી લઈ, બાકી બધું એમને એમ. તો હવે મેં જાહેરમાં ત્યાં કીધું, ત્યાં બધા હાજર હતા ને, કે ભાઈ આપણા સમાજમાંથી એવા લોકો છે કે જે કોંગ્રેસ સાથે જોડાયેલા છે, ભાજપ સાથે જોડાયેલા છે, આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે. કાલ સવારે સરકારને ને એને કોઈ પણ પ્રકારે વાંધો પડશે અને એ મેટર મંદિર સુધી પહોંચશે તો પછી આપણે શું કરશી? આ એક વિચારવા જેવી વાત છે ને. જો કરવું હોય તો આપણે બધું જ કરવું જોઈએ ને ભાઈ, સરખું વ્યવસ્થિત. આ થોડુંક કરવું ને થોડું બાકી મૂકી દેવું એનું શું કારણ? તો ભાઈને એ વાત પોહાણી નહીં, બધેને પોહાણી, પણ એક જ ભાઈને એ વાત પોહાણી નહીં. કેમ એને ન પોહાય? હું કે નાતમાં આગેવાન થવું ને એ સહેલી વાત નથી. હવે હું ચોખવટે કરી દઉં કે ભાઈ ગૌચર જમીનમાં તો તે બહુ કરોડો રૂપિયા ખાધા છે. જો ગૌચર જમીન તમને સરકાર ખવડાવી શકતી હોય, તમારી એ તાકાત છે કે ગૌચર જમીન તમે પચાવી પાડો અને કંપનીમાં તમે વેચી શકો, તમારામાં એ તાકાત છે, તો સમાજની, આપણા સમાજની જે જમીન છે એ તમે કાયદેસર ન કરાવી શકો? તો એ ત્યાં તમારી તાકાત નથી? કેમ ત્યાં તમારી તાકાત નથી? ત્યાં તમને ફાયદો નથી થવાનો એટલે તમારે પ્રયત્ન નથી કરવા. આ સાચી વાત છે. વાં તમને ફાયદો થવાનો હતો એટલે તમે ત્યાં માથાકૂટું કરી, ઘણું કર્યું, ત્યાં સુધી કે એક મર્ડર સુધી પહોંચી ગયું છે એ બાબતે. કેમ? તો કે ત્યાં આવક છે, ત્યાંથી પૈસા જઈ રહ્યા છે. તો પછી આ સમાજના નામ ઉપર તમે ઢોંગ શું કામ એને કરો છો? તમે એમ કહો ને કે તમારું હોય તો તમે બધું કરી શકો છો, પણ સમાજનું હોય તો નહીં. સમાજના નામ ઉપર કરોડો કમાઈ અને લાખ રૂપિયા તમારે દાન દેવા છે, બાકી સમાજનું તમારે કંઈ હિત ઈચ્છવું નથી. આ ચોખ્ખા શબ્દમાં વાત એ છે. તો આ અસલિયત બધેની છે અને આપણે આ અસલિયત તમામ લોકોની સામે લઈ આવીએ છીએ. આ જ હકીકત છે. તો હવે આમાં આપણે શું કરી શકીએ? તો આમાં આપણે એ કરી શકીએ કે જે પણ આપણા સમાજમાં આ બગાડ છે એ બગાડને બધાને હવે ધીરે ધીરે કરતા દૂર કરવા જોશે, એમાં નહીં હાલે. અને રહી વાત, હું મારા તરફથી કહું છું, હું કોઈને આમાં પૂછતો નથી ને કોઈને કંઈ કહેતોય નથી. હું મારા તરફથી એ કહું છું કે જ્યારે પણ જામખંભાળિયા સોનલ મંદિર ઉપર કોઈ પણ પ્રકારની સરકાર દ્વારા મુસીબત આવશે ત્યારે હું એકલો મારી રીતે જેટલા પણ પ્રયત્ન થશે એટલા સરકારની સામે હું પ્રયત્ન કરીશ અને સરકારને હું જવાબ આપવાની પૂરેપૂરી કોશિશ કરીશ. આ મારા તરફથી વ્યક્તિગત કહું છું, કોઈ આમાં સાથ આપે કે ન આપે એ સૌ સૌની ઈચ્છાની વાત છે અને ભગવાન બધેની ધ્યાન રાખે. પણ હું જાહેરમાં વિડીયોના માધ્યમથી લાઈવથી એ કહું છું કે સોનલમાના મંદિર તરફ જ્યારે પણ કોઈ સરકારે, કોઈ વ્યક્તિએ કે કોઈ પક્ષે આંગળી ચીંધી ત્યારે હું સીધે સીધો એની સામે આવીશ અને મારાથી જેટલી બનશે એટલી હું લડત એની સામે આપીશ. ફક્ત ને ફક્ત મા સોનલ મા સાટુ અને આપણા સમાજના હિત માટે. અને આમાં હું તમને કોઈને એમ નહીં કહું કે મને મદદ કરો આ તે નહીં, મારાથી જેટલું એકલાથી થશે એટલું હું કરી લઈશ. અને મને આશા છે કે ત્યાંની કાંકરી પણ હું લગભગ નહીં હલવા દઉં. ત્યાંની કાંકરી જ્યાં સુધી મારા પગ પૂગશે ત્યાં સુધી એની કાંકરી નહીં હલવા દઉં સોનલ મંદિરની કે ત્યાંની વાડીની. જો હું એક વ્યક્તિ થઈ અને એટલી જાહેરમાં ગેરંટી આપી શકતો હું, તો બીજા આટલા બધા આગેવાન છે, એટલી કમિટીઓ છે, એ બધા શું કરે છે? એ લોકોથી જરા પણ જવાબદારી નથી સંભાળાય એમ? આ તમે જ બધા સમાજના લોકો તમે વિચારજો, કેમ હું લડી શકું છું એ લોકો નથી લડી શકતા? એ લોકો નથી લડી શકતા તો એવી એ લોકોની મજબૂરી શું છે એ જાહેર કરે સમાજ સમક્ષ. એ બધાની કે ભીસટ છે, એ ક્યાંય દબાયેલા છે? તો દબાયેલા છે તો શું કારણે છે અને કોના કારણે એ દબાયેલા છે અને કોણ એને દબાવે છે એ પૂછો તો તમને બધાને ખબર પડે ને. એટલે આ બધું છે ને હું તમને આ જાગૃત કરું જ છું આ બાબતે કે મિત્રો આ બધા છે ને આમાં બધાય ખરાબ નથી અને બધા સારાય નથી, પણ અમુક આગેવાનો સમાજના નામ ઉપર પોતાના રોટલા શેકી રહ્યા છે અને સમાજનો ગેરઉપયોગ દુરુપયોગ કરી રહ્યા છે અને સમાજને રાતોરાત વેચી રહ્યા છે. આ જ હકીકત છે. આ હકીકત કોઈ નકારી ન શકે. આ તમારી નજર સમક્ષના પુરાવા છે. જો ન હોય તો તમે મને કહો. હવે એથી આગળ હું તમને આજે એક વાત કરું, જરીક ધ્યાનથી સાંભળજો. અમુક વર્ષો થઈ ગયા, એક આપણે માથાકૂટ થઈ હતી. માથાકૂટ હવે એમાં એ લોકોએ એવું દર્શાવ્યું હતું કે ભાઈ આપણા સમાજની ઇજ્જતનો સવાલ છે.
ખબર છે તમને, અમારા ગાયત્રીનગર વિસ્તારની. એ લોકો એવું દર્શાવ્યું હતું કે ભાઈ, આ આપણી ઇજ્જતની વાત છે, પણ આમાં જો તમે ઊંડાણપૂર્વક તપાસ કરો તો તમને ખબર પડશે કે વાત શું હતી. વાત ત્યારે ઇજ્જતની ન હતી, વાત એ હતી કે એક ગૌચર જમીનનો સોદો થયો તો ને વેચાતી હતી, એમાંથી એને અમુક વ્યક્તિઓને ભાગ જોતો હતો, અમુક ટકા કમિશન જોતો હતો, એટલે સમાજને ગેરમાર્ગે દોરવી બધેને ભેગા કરી અને પોતાનું કામ કાઢી ગયા. તો એવી જ રીતે હજી ઘણા લોકો સમાજના નામ ઉપર પોતાનું કામ કાઢવા બેઠા છે, જે અત્યારે તમે જોઈ રહ્યા છો આપણી કન્યા છાત્રાલય. તો કોઈ ફરી કોઈ સમાજના નામ ઉપર પોતાનું કામ કાઢી ન જાય એ યાદ રાખજો. આપણા ચારણ સમાજનો ટ્રસ્ટ એક જ છે અહીં જામખંભાળિયા સોનલ મંદિરે. બાકી ચારણ સમાજનું ટ્રસ્ટ બીજું છે જ નહીં. અત્યારે જે ટ્રસ્ટને જે ફલાણું ઢીકણું બને છે એ વ્યક્તિગત બને છે. આમાં કોઈ ઘણા લોકોએ ફાળો પાછો લઈ લીધો છે અને ઘણા લોકો હજી ફાળો પાછો લેશે. આમાં જે પણ ફંડ ભેગો થાય એ બધાને મુબારક, પણ જો આમાં ખોટું ક્યાંય થશે તો એને બક્ષવામાં નહીં આવે. પછી કોઈ અધિકારી હશે તોય ભલે, કોઈ રાજકીય પક્ષ હશે તોય ભલે, કોઈ આગેવાન હશે તોય ભલે, જે પણ હશે તે જો સમાજના નામ ઉપર ત્યાં ખોટું કરશે અને સમાજનો ગેરઉપયોગ કરશે તો બિલકુલ બક્ષવામાં નહીં આવે. આ નોંધ લેવા બધાને વિનંતી. ઢોંગ ધતિંગ બધા બંધ, કાયદેસર કામ કરો, સમાજની સેવા, સમાજની સુરક્ષા સાચી નીતિથી કરો, એમાં કાંઈ વાંધો નથી. પેટમાં પાપ રાખીને કાંઈ પણ કરશો તો બક્ષવામાં કોઈને નહીં આવે. આ નોંધ લેશો, લેશો અને લેશો. તમારા બધાનો આભાર. તો મિત્રો, આટલું ઘણું સમજુ માણસ બધા સમજી ગયા હશે. તો બધાને ચારણના ચોરાના જય માતાજી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.